બાપાને જાય છે ખાલી કરવા. શું ખાલી કરવા સૈડા સંજુ બાપા?
આપણે ચણા.
આ સૈડાનું ટ્રેકટર ભર્યું જવા.
જો. આ કઈ દુનિયામાં આયલા જાવ તમે?
અમે ક્યાં જઈશું ખાલી કરવા?
હું તમને પૂછું, મેં નથી જોયું, અજાણ્યો છું હું. મને કયો તમે.
તમે મને કયો.
તમે મને કયો. હાલો ટ્રેકટર વાળાને પૂછીએ.
પૂછો જી, શું કહે હે?
અલા ભાઈ, કયું ગામ આવ્યું, ક્યાં?
પેલા ટ્રેકટર માંથી હમણાં પડી ગયા જો, ઊંડું ખાઈ કર્યું આયા.
હા, તલ હે અમને ઓલી સોસાયટી.
સોસાયટી સંધુ બાપા દેખાડે હે. ક્યાં સંધુ બાપા અને હવે આ ગાડીને જંગલનો રસ્તો આવી છે, અમે જાઉં ચણા ખાલી કરવા
હા, ચણા ખાલી કરવા. ઓહો, હા
જંગલમાં.
તડકો તો જો સંધુ બાબા.
હા, તડકો તો હોય ને ભાઈ, તડકો ના હોય.
એ ઓલા મોટરસાઇકલ વાળા ભાઈ જાય ને એની વાહે જવાનું હે. આ જંગલમાં જઈ લ્યો
હા હા હા,
સંધુ બાપા, આમ તો જોવો શિયારી કોર જંગલ જોઈ લ્યો.
ઓહો હો. ક્યાંનું જંગલ આવ્યું?
અમારા દિલીપભાઈ માં બેઠા છે અને ઉનાભાઈ ટ્રેકટર હાકે છે
હા, ટ્રેક્ટર આયલું જાય. હલો, બંગલો કોનો છે?
અને આ જંગલમાં અમે જાય છે
આમનું જંગલ આવ્યું હોય જબરદસ્ત.
મજૂરી કરવા. આમ તો જો સંધુ બાપા નદીઓ પડી આયા ઊંડી ઊંડી.
ઓહો, એ કેસુડા આવ્યા, કેસુડા.
આમાં સંધુ બાપા એ આ તો બી કેવા ફૂલ જોઈ લ્યો, એ વિચિત્ર પ્રકારના નવીન જાતના.
હા, જોઈ લે.
હવે આવા ઝાડવામાં ફૂલ કેવા આવે જોવો તમે, ગુલાબ જેવા આપણે કોઈ દી જોયા નથી. તો હવે આપણે વાડીમાં પૂગવા આવ્યા હે.
એ ટ્રેન જાય, દેખી.
ચાલો હવે ચાલુ.
હવે ચાલો, હવે
સંજુ બાપા પાઘડી વાળા જુઓ ટ્રેકટર માથે બેઠા.
હા,
જાય લ્યો જાય.
ક્યાં જાવ છો રાકેશભાઈ?
તમને શું લાગે અમે ક્યાં જઈએ છીએ?
મને આમાં કાંઈ ખબર નથી એટલે હું તમને પૂછું છું.
મને પૂછવાનું નહીં તમારે. અમે જઈશું સૈણા ખાલી કરવા.
કે
તમે ક્યાં જાવ છો?
બધા અમે તમારા ભેરા જ સહી. આ જંગલ આવ્યું હોય.
જંગલ આવ્યું હે ભાઈ, આ જંગલ દેખાડે બાપા.
હા હા હા, જંગલમાં તો જો.
હા,
હા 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 હા, અહીંથી ઓલી ગાડી કેમણી ગઈ ખબર પડી કઈ?
અને આમાં જાય છે ગાડી જામજોધપુર જતી આવી છે.
હવે ક્યાં ગઈ કોઈને ખબર છે? ઉભા રહ્યો, આ ત્રણ પાટી આવ્યું, પૂછી લઈ.
આમ તો જો અમારી હાલત થઈ ગઈ.
હે ચંદુ બાપા,
હા,
હા, અહીંયા અહીંયા.
આ બાજુ જાઓ.
એ આમ આમ આમ.
અમારા વિડીયોને શું કરવાનું? તમને એ બોલતા કાંઈ ના આવડે, એકવાર બોલો, શું બોલવાનું?
શું કરવું?
ચંદુ બાપા કહે આજ તમે ભાઈઓ કરજો, શું કરવાનું?
મને કાંઈ ખબર ના પડે.
ઓલું લાઈક
મને એ ના ખબર આવડે નહીં મને.
જેવું આવડે એવું બોલો તો ખરા.
ના,
અરે એકવાર તમે બોલી તો જાઓ.
લાઇટ કરજો, ટેપ કરજો ને સેટ કરજો ને ફોન.
હાલો ભાઈ, હું શું કરજો?
લાઇટ કરજો, ટેસ્ટ કરજો અને જોઈને ટેસ્ટ કરજો.
હા હા ભાઈ, એવું હોય કઈ જોઈને ટેસ્ટ કરજો. વાહ, કેમ અમારા બાપાએ ભેળાયું ટેસ્ટ કરવાનું. હવે અમારું આવી ગયું ખાલી કરવાનું, અમે પૂગી ગયા અહીંયા.
આ દોયડું છે.
ટ્રેકટર માથેથી હવે ઉતરે છે. હવે ત્યાંથી ઠેકડો ના મારતા બાપા દાદા. ના ના, ઉતરે તો નિરાયતે છે. તમે પાણી બાણી પીવો? પાણી બાણી પીવું હે?
હાલો હાલો.
હાલો, અમે પાણી પીવા જાય ભાઈ. વાડીએ આવ્યા અને આ જો કૂવો ઊંડો ઊંડો, અહીંયા કૂવો, અહીંયા એડા, અહીંયા પાણી પીવાનું અને સંધુ બાપા પાણી પીવે. આ અમારા ડ્રાઈવર.
કૂવો જો ઊંડો.
બરોબર ને?
100 ફૂટ થઈ છે.
આ વાડી.
હિલશે નહીં ધરતી મારી અટલ જાનો બારો, કાળજો ગોલા જેવડું થાશે એક રે દિવસ મારો.
અબા અબા બોલ, અબા બોલ, પોતાનો બોલ પોતાનો. વાહ બાપા વાહ,
બોલ રે માલણ બોલ, બોલ રે માલણ બોલ.
હા વાહ,
વાહ દિલીપભાઈ વાહ.
હા ભાઈ, ગીત ગાતા ગાતા બંધ થઈ ગયા યાર.
ચોટી ગઈ કેસેટ, ચોટી ગઈ કેસેટ.
હવે આનું શું કરવું? આ ટ્રેક્ટરનો ફેરો કેમ ભરશું અમે? સંધુ બાપા અંધારાના કામેથી ઘરે જાય છે હવે. રાતના વાગ્યા 11 જેવો, આ બાજુ અંધારું છે. આ લાઇટ કરીને સંધુ બાપાને દેખાડ. સંધુ બાપા, કેવી મજા આવી આજ કામ કરવાની?
ઓહો, મજા આવી આજ.
થાયકા કે નથી થાયકા?
થાકી ગયા છે એમ થાય છે કે અત્યારે ઘેરે નથી જવું, આમાં ટ્રેક્ટરમાં પવન આવે, નીંદર આવે.
નીંદર આવી એવા થાકી ગયા?
હા, ભૂખાઈ લાગી છે, નીંદર આવે, થાક લાગ્યો, હવે જાવું.
ભૂખ ભૂખ લાગી? હા, અમે જો ટ્રેક્ટરમાં બેઠા છે
આ ડ્રાઈવર
એટલે હવે આમ જાય છે. એટલે આ જો રોડ ઉપર આ પેટ્રોલ પંપ ને આ દવા. એટલે હવે મળશું આવતા વિડીયોમાં. આવતા વિડીયોમાં મળશું તો આવતી ચેનલને લાઈક, શેર અને
ચેક કરો.
હા ચેક કરવાનું કે તમે ચેક કરી લેજો એકવાર બધાય.